તો જય માતાજી મિત્રો, ફરી નવા વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છીએ અમારા કેનાલવાળા ખેતરમાં અને અજમામાં પાણી ચાલુ છે. જોઈ રહ્યા છો આ કેનાલ છે, તો કેનાલમાંથી પાણી જઈ રહ્યું છે અમારા ખેતરમાં. તો આ છે અમારું ખેતર. પાણી ચાલુ થઈ ગયું છે અને ખેતરમાં જઈ રહ્યું છે પાણી. જોઈ રહ્યા છો છે અજમો, પાણી આવી રહ્યું છે અહીંયા ઢાળીએથી. જોઈ રહ્યા છો, હજી બાકી છે બધું ખેતરમાં પીવડાવવાનું. તો મિત્રો હવે વાગી ગયા છે દસ અને પાણી પણ કેનલનું બંધ થઈ ગયું છે. તો હવે જવું પડશે અમારે ઘરે પાછા, પાણી આવે ત્યારે આવવું પડશે. જોઈ રહ્યા છો કેનલમાં. તો મિત્રો હવે અમે જઈ રહ્યા છીએ ઘરે, પાણી તો બંધ થઈ ગયું કેનલમાં. તો મિત્રો અમે ગયા હતા ખેતર, તો ખેતર તો પાણી બંધ થઈ ગયું છે, તો એટલે અમે આવી ગયા હતા ઘરે અને હવે જમી પણ લીધું છે અને ઘરે તો ઉત્તરાયણ જેવો માહોલ થઈ ગયો છે. હજુ ઉત્તરાયણની તો વાર છે ને અહીંયા તો પતંગ પણ ચગાવી રહ્યા છે. ના પતંગ.
અચ્છુભાઈ રાજે અચ્છુભાઈ એ ગચ્છ તારા રાજે કહું તને ઉભર
ને કાંઈ જવાબ ખેંચો ને તારે બધી ચાલુ ગટકો
બોલ્યા એટલે પતંગ બોલા છે તું કીધું બોલા બોલા એ
એ ભાઈ આય અપાય લે અપાય આવા જલ્દી ભાઈ વિડિયો શૂટિંગ ચાલુ. એ લુંટે ને અપાઓ.
જાનો ભાઈ અલા રિયલ મને આવી ગયા. એ ઓય સોરે ભાઈ આ બાપુ જીવન ને આલે દોરી.
તો મિત્રો હવે સાંજનો સમય થઈ ગયો છે અને અમે આવ્યા હતા અમારા ખેતરમાં જોવા માટે. અહીંયા તો કપાસવાળા ખેતરમાં આવ્યા હતા. તો અહીંયા તો રોટાવીટર મારા દીધી છે કપાસમાં અને હવે વાવવાના છે ઘઉં. તો જોઈ રહ્યા છો તમે આ છે ખેતર. તો આમાં હતો કપાસ, તો હવે અહીંયા માવાની છે રોટાવીટર મારી દીધી છે એ અહીંયા વાવવાના છે ઘઉં. જોઈ રહ્યા છો તમે કપાસ હતો. તો મિત્રો હવે આપણે જઈએ આપણા બીજા ખેતર, ઘઉં આવે છે ત્યાં ઉગ્યા છે કે નહીં તે જોવા માટે આપણે જાઉં બીપડા બીજા ખેતરમાં. તો મિત્રો અમે પહોંચી ગયા છીએ અમારા ખેતરમાં, ઘઉં આવ્યા ત્યાં ત્યાં તો પાણી તો પી ગયું છે. તમે જોઈ રહ્યા છો ભૂંડ પણ આવે છે અહીંયા.